હર હર Mahadev મિત્રો બધાને. મિત્રો, અત્યારે જે ઊભો છું તે પાચાળ ભૂમિ છે અને આ જ પાચાળ ભૂમિની અંદર એક રહસ્યમય શિવલિંગ આવેલું છે. ત્યાં કુદરતી રીતે શિવલિંગ ઉપર જળાભિષેક થાય છે. તમે ઘણી જગ્યાએ તમે જોયું હશે કે શિવલિંગ ઉપર તો જળાભિષેક તો આપણે પાણી દ્વારા, આપણે હાથ દ્વારા કરવામાં આવે છે ને, તો આ કુદરતી રીતે જળાભિષેક કઈ રીતે થતું હશે? તો એ જ વિડીયો તમારે માટે હું લઈને આવ્યો છું. આ જગ્યાએ તમારે કઈ રીતે પહોંચવું સંપૂર્ણ જાણકારી સાથે આ વિડીયો છે. તો વિડીયો પ્લીઝ સ્કીપ ના કરતા, કટ ના કરતા, પૂરેપૂરો વિડીયો જોજો. આ જગ્યાએ કઈ રીતે પહોંચવું અને ક્યાંથી પહોંચવું એ તમને આગળ વિડીયોમાં બધું બતાવવાનો છું. માત્ર તમે ખાલી આ વિડીયો પૂરો જોતા રહેજો.
કહેવાય છે કે મહાદેવને એકાંત પ્રિય છે. ભોળાનાથ હંમેશા સ્મશાન કે વૈરાગ્ય જગ્યાએ રહેવાનું પસંદ કરે છે. Surendranagar જિલ્લામાં ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે. તેમાંથી આ એક મહાદેવનું મંદિર છે. તે તેના રહસ્યથી જોડાયેલું છે. આજે હું એની મુલાકાતે જાઉં છું.
મિત્રો, અત્યારે હું વાંકાનેરથી ચોટીલા આવી ગયો છું અને મિત્રો ચોટીલાથી આપણે જવાનું છે થાન બાજુ. તો અત્યારે કિલોમીટર બાકી રહી ગયા છે. તમે જોઈ શકો છો ચોટીલાથી માત્ર 14 કિલોમીટર છે. ગૂગલ મેપનો ઉપયોગ કરજો. તમે બાઇકથી તમે જાઓ છો, કારથી જાઓ છો તો બસ ત્યાં જરિયા મહાદેવની ત્યાં જતી નથી, તો તમારે ચોટીલા ઉતરવું પડશે. જો તમે અમદાવાદ સાઈડથી આવો છો કે સુરત સાઈડથી આવો છો, તમારે ચોટીલાથી સ્પેશિયલ રિક્ષા કરીને તમારે 14 કિલોમીટર જે જરિયા મહાદેવનું મંદિર છે ત્યાં જવાનું રહેશે. જો તમે રાજકોટ સાઈડથી આવો છો તો બી તમારે ચોટીલા મંદિર સાઈડ તમારે જવું પડશે. ત્યાંથી તમને મંદિરેથી સ્પેશિયલ રિક્ષા તમને ત્યાંથી મળી જશે. તો અત્યારે હું બાઇક લઈને જાઉં છું. તમે જોઈ શકો છો આ નેશનલ હાઈવે છે અને આ જગ્યાએથી આપણે થાન બાજુ જવાનું છે. માત્ર 14 કિલોમીટરના અંતરે મંદિર આવેલું છે. તો તમે આ રસ્તેથી આપણે ડાયરેક્ટ ચોટીલાથી આવ્યા હતા અને આ રસ્તો ડાયરેક્ટ જાય છે થાન બાજુ. તો મિત્રો હવે આ બોર્ડથી આપણે ડાયરેક્ટ આ સાઈડ જવાનું છે. અહીંથી કાચો રસ્તો છે થોડોક, 6 કિલોમીટરના અંતરે રહી ગયું છે. તો તમે પ્રાઇવેટ વાહન લઈને આવો ને તો અહીંયા બોર્ડ જ મારેલું છે અને ગૂગલ મેપનો ઉપયોગ કરશો તો તમે ઇઝીથી મંદિર સુધી તમે પહોંચી શકો છો. તો અહીંથી 6 કિલોમીટર રહી ગયા છે. હવે અહીંયાથી આગળનો રસ્તો કેવો છે એ તમને આગળ વિડીયોમાં હું બતાવવાનો છું.
મિત્રો, જ્યાં જરિયા મહાદેવનું જે બોર્ડ હતું ત્યાંથી આપણે 5 કિલોમીટર અંદર જવાનું રહેશે. તો આ 5 કિલોમીટરના ગાળામાં તમને ખાલી અહીંયા ખોડિયારમાંનું એક ગૌશાળાનું ટ્રસ્ટ છે ને પ્લસ અહીંયા કોઈ જાતના આસપાસ એટલા બધા ઘર નથી, એટલે તમને હરેક કિલોમીટરે એક બે ઘર ખાલી જોવા મળી જશે. આ રસ્તો એકદમ સુમસાન અને વિરાન રસ્તો છે, પહાડોથી ઘેરાયેલો. આગળ તમે જોઈ શકો છો ને, બધા પહાડ છે. આ પાંચાળ ભૂમિ કહેવાય છે. જરિયા મહાદેવ હવે માત્ર 3 કિલોમીટરના અંતરે રહી ગયું છે. તો મિત્રો, તમે દૂરથી આવો છો, અમદાવાદ સાઈડ, રાજકોટ સાઈડ કે જામનગર, તો તમે કોશિશ કરજો કે તમે સાંજ પહેલાં અહીંયા પધારજો, દર્શન કરજો મહાદેવના અને જલ્દીથી જલ્દી અહીંયાથી નીકળી જાજો, કેમ કે તમને બીજી કોઈ અહીંયા સુવિધા તમને નહીં મળે. કેમ કે અહીંયા પંચરની દુકાન કે ગમે તે ખાણીપીણી કે પાણીની દુકાન વગેરે મેં અત્યાર સુધી તો મેં નથી જોઈ. 3 કિલોમીટર સુધી હું અંદર આવી ગયો છું. અને તમે બહારથી આવો ને પ્રાઇવેટ કાર કે બાઇક લઈને, તો કોશિશ કરજો તમે સવારે વહેલા આવો અહીંયા અને સાંજ સુધી પણ વહેલા આવો અને વહેલા દર્શન કરીને જતા રહ્યો, કેમ કે આ રસ્તો એકદમ વિરાન છે. સાંજ પછી તમને અહીંયા બહુ ઓછી અહીંયા તમને હેલ્પ મળશે, જો ગાડી તમારી પંચર થાય કે વગેરે વગેરે. કેમ કે અહીંથી ચોટીલા જે છે તે 14 કિલોમીટર દૂર છે, તો એનું ખાસ તમે ટાઈમિંગ નોંધ લેજો. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું ગુજરાતનું અમરનાથ કહેવાતું જરિયા મહાદેવના મંદિરે. આ એનું પાર્કિંગ એરિયા છે. જો અમદાવાદથી આ ઇકો એવી છે, GJ 33, GJ 1, એટલે બહારથી પણ ઘણા લોકો આવે છે. તો આ જગ્યાએ તમને પાર્કિંગ સારું એવું મળી જશે. કાર, બસ, ટુ વ્હીલર તમામ પાર્કિંગ તમને મળી જશે. તો હું અત્યારે અહીંયા મારું બાઇક કરી દઉં છું પાર્ક, અને આસપાસ શું છે તમને બધું તમને આગળ વિડીયોમાં હું જણાવવાનો છું. તો મિત્રો, ફાઇનલી અહીંયા હું પહોંચી ગયો છું. તો તમે જોઈ શકો છો, તમને પાર્કિંગ એરિયા પણ તમને દેખાડ્યું છે. તો અહીંયા સ્નાન ઘર પણ છે. જો તમે દૂરથી આવો છો તો અહીંયા નાહવા માટે સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે અને આગળ પેલી સાઈડ ટોયલેટ પણ છે. ને આ રસ્તો મિત્રો ડાયરેક્ટ મંદિરની તરફ જાય છે. મેં અહીંયા બાઇક જે છે આપણું પાર્ક કરી દીધું છે. તો અહીંથી હું મંદિર સાઈડ જાઉં છું.
મંદિરની આગળ વધતા તમને સરસ મજાના આવા મોટા મોટા વૃક્ષો તમને જોવા મળશે અને એની નીચે જ બેસવા માટે બેન્ચીસ પણ કરેલી છે અને આ શોપ છે, પણ થોડી વારમાં આ ખુલી જશે. હમણાં લંચ બ્રેકમાં બહાર ગયા છે. તો તમે જોઈ શકો છો, સામે તમને દેખાય છે ઝાડવા, ત્યાં જ મંદિર આવેલું છે. તો થોડી વારમાં આપણે નીચે પણ જશું. એની પહેલાં આસપાસમાં શું શું છે બધું તમે જોઈ શકો છો. મોટે ભાગે અહીંયા શ્રાવણ માસમાં ઘણા લોકો આવે છે, Surendranagar, થાનથી, રાજકોટથી. એ ટાઈમ ઉપર ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, અહીંયા સ્ટેપ છે, સીડીઓ દ્વારા તમારે નીચે જવાનું રહેશે. તો આ રીતે તમારે થોડાક સીડી નીચે ઉતરવું પડશે.
તો મિત્રો, હું હવે મંદિરની નીચેની તરફ આવી ગયો છું. તો તમે જોઈ રહ્યા છો, આ છે જરિયા મહાદેવનું મંદિર. તો થોડી જ વારમાં આપણે નીચેની તરફ જઈશું. તો તમે આ મંદિરનો આગળનો નજારો તમે જોઈ રહ્યા છો. વર્ષો પહેલાં અહીંયા મંદિર નહોતું, અહીંયા ખાલી નાની એવી એક ગુફા હતી. અને તમે નીચે તમે જોઈ રહ્યા છો, આ પાતાળ ગંગા છે. અહીંયા કુદરતી રીતે જમીનમાંથી પાણી નીકળી આવે છે, તમે જોઈ શકો છો. મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગુફામાંથી કુદરતી રીતે ઉપરથી પાણી ટપકે છે અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો તે મહાદેવનું અહીંયા શિવલિંગ છે. આ શિવલિંગ 600 વર્ષ કરતાં વધારે જૂનું કહેવામાં આવે છે. જ્યારે આની શોધ થઈ હતી મિત્રો, ત્યારથી જ આ પાણી સતત આજ સુધી ટપકી રહ્યું છે. અને તમે દિવાલોમાં તમે જોઈ રહ્યા છો, આ પાણી ક્યાંથી આવે છે. સારા સારા વૈજ્ઞાનિકો પણ ચકરી ખાઈ ગયા છે કે હકીકત આ પાણી આવે છે ક્યાંથી. મિત્રો, આ જગ્યાએ જ્યારે મેં મુલાકાત લીધી હતી તો એના આસપાસમાં ઘણા કિલોમીટર સુધી કે પાણીનો સ્ત્રોત જ નથી, એટલે પાણી ક્યાંય છે જ નહીં. એકમાત્ર જગ્યા હતી આ ગુફામાં સતત પાણી ટપકે છે બારે માસ.
મિત્રો, મંદિરથી દર્શન કર્યા બાદ ત્યાંથી તમે ઉપરની સાઈડ આવશો, અહીંયાથી સ્ટેપથી, તો અહીંયાથી તમને પહાડના સુંદર મજાના નજારા તમને જોવા મળશે.
જ્યાં સુધી તમારી નજર જશે ત્યાં સુધી આ સુંદર મજાના હરિયાળીવાળા પહાડ તમને જોવા મળશે. જુઓ મિત્રો, આ મંદિરે તમારે પહોંચવું હોય તો તમે ચોટીલા દર્શન કરવા આવો છો તો ત્યાંથી તમે રિક્ષા કરીને તમે અહીંયા આવી શકો છો. માત્ર 15 કિલોમીટરના અંતરે તમને આ મંદિરે તમે આરામથી તમે અહીંયા પહોંચી શકો છો. રસ્તો આખો એકદમ જંગલ જાડીવાળો રસ્તો છે, એકદમ વિરાન રસ્તો છે. તો હોઈ શકો તો તમે સાંજની પહેલાં તમે આ દર્શન કરવા આવો. અને મિત્રો, તમે ટ્રેનથી તમે આ મંદિરે તમે દર્શન કરવા આવવા માંગો છો તો થાન રેલવે સ્ટેશન જે છે ત્યાંથી તમને આ નજીક પડશે, કેમ કે થાનથી માત્ર 15 કિલોમીટર અંતરે આ મંદિર આવેલું છે. તો ત્યાંથી તમને પણ રિક્ષા તમને સ્પેશિયલ તમને મળી જશે, તોથી તમે આરામથી તમે આ મંદિરે તમે પહોંચી શકો છો. જો તમે વાયે તમે કાર કે બાઇક દ્વારા તમે આવવા માંગો છો તો તમારે ચોટીલાથી રસ્તો થાન તરફ જે વળે છે ત્યાંથી તમારે આવવાનું રહેશે અને એકદમ ઇઝી રસ્તો છે આવવા માટે. રસ્તામાં બીજા તમને ઓપ્શન તમને નહીં મળે, કેમ કે તમારું બાઇક પંચર થઈ જાય, કાર પંચર થઈ જાય, તો એક 15 કિલોમીટર અંતરમાં તમને કોઈ પણ પંચરની શોપ તમને જોવા નહીં મળે. અને ખાસ કરીને જે 5 કિલોમીટરનો દાયરો છે આમાં તો તમને કોઈ પણ જાતનું કાંઈ નહીં મળે. એટલે હોઈ શકે તમે સાંજની પહેલાં તમે આ મંદિરે દર્શન કરવા આવવાની કોશિશ કરો, એ તમારા માટે સારું રહેશે. મોટા ભાગે અહીંયા જે લોકો જે છે આસપાસના જે Surendranagar, થાન, ચોટીલા, વાંકાનેર, રાજકોટ, એ શ્રાવણ માસમાં મોસ્ટ ઓફ વધારે અહીંયા આવે છે. એ સમયમાં તમને લગભગ ત્યારે લોકલ રિક્ષા વગેરે તમને મળી જશે, પણ આડા દિવસે તમને આ કોઈ પણ વાહન તમને નહીં મળે, તમારે સ્પેશિયલ રિક્ષા કરીને તમારે અહીંયા પહોંચવું પડશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. મિત્રો, આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં હર હર Mahadev જરૂર લખજો. આપણી ચેનલમાં તમે નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. ચાલો હવે આપણે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, હર હર Mahadev.